તમે ફિલ્મ લગાન તો જોઈ જ હશે. આ ફિલ્મના અંતમાં વરસાદનો સીન ખૂબ જ ખાસ છે. આ ફિલ્મમાં એક ગામની વાત છે જ્યાં દુષ્કાળ પડ્યો હોય છે, પણ એ ક્લાઇમેક્સમાં અંગ્રેજોની ટીમની સામે આ ગામની ટીમ જીતી જાય છે. હકીકતમાં વરસાદ પણ આ જીતનું પ્રતીક બની ગયો હતો. એનાથી આ ગામના લોકોમાં ખુશી છવાઈ ગઈ હતી. દિલ્હીવાસીઓ પણ મંગળવારે એવો જ કંઈક અનુભવ કરવા માંગતા હતા. તેઓ પણ વરસાદ પડે એમ ઈચ્છતા હતા. વરસાદની ઈચ્છાનું કારણ ખેતી નહોતું, બલકે મૂળ કારણ તો પ્રદૂષણ હતું. એના માટે ક્લાઉડ સીડિંગનો પ્રયોગ કરવામાં આવ્યો હતો. જો કે એક પણ ટીપું પાણી વરસ્યું નહીં. દિલ્હી સરકારે મંગળવારે ક્લાઉડ સીડિંગ માટે ટ્રાયલ કર્યો. જો કે વરસાદ પડ્યો જ નહીં. ક્લાઉડ સીડિંગ માટે કુલ 2 ટ્રાયલ કરવામાં આવ્યા, જેમાં કુલ 1.9 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો. આ કામગીરી આઈઆઈટી કાનપુર દ્વારા પાર પાડવામાં આવી હતી. આ સંસ્થાએ દાવો કર્યો છે કે આ પ્રયાસોને લીધે નોઈડામાં 0.1 મિલીમીટર, જ્યારે ગ્રેટર નોઈડામાં 0.2 મિલીમીટર વરસાદ પડ્યો હતો. એટલે કે વરસાદ પડે તો ખ્યાલ પણ ન આવે. દિલ્હીમાં દર વર્ષે કૃત્રિમ વરસાદ માટે વિચાર થતો રહ્યો હતો. એ માત્ર વિચાર જ રહ્યો હતો, અત્યાર સુધી અમલ નહોતો થતો, કેમ કે ક્યારેક હવામાન બરાબર નહોતું તો ક્યારેક અધિકારીઓ રસ નહોતા લેતા. આ વર્ષે દિલ્હીમાં બીજેપીની નવી સરકારે એના માટે ગ્રીન સિગ્નલ આપ્યું. દિલ્હી સરકારે ઓક્ટોબરથી ડિસેમ્બરની વચ્ચે ક્લાઉડ સીડિંગની 5 ટ્રાયલ માટે આઈઆઈટી કાનપુરને સાથે હાથ મિલાવ્યા, જેના માટે 3 કરોડની રકમ ફાળવવામાં આવી. મંગળવારે આઈઆઈટી કાનપુરમાંથી એક વિમાન દિલ્હી જવા માટે ઉપડ્યું. દિલ્હીના બુરારી, મયુરવિહાર અને કરોલબાગ જેવા વિસ્તારોમાં કૃત્રિમ વરસાદ માટે સિલ્વર આયોડાઇડનો છંટકાવ કરવામાં આવ્યો. એના 3 કલાક બાદ એ જ વિસ્તારોમાં ફરીથી કોશિશ કરવામાં આવી.